કામરેજ તાલુકાના ડેરોડ ગામે નવનિર્માણ પામેલી આંગણવાડીનું આજરોજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ ડોડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિક્ષણનો પાયો એટલે બાળ મંદિર. નાના નાના ભૂલકાઓ અહીં પ્રાથમિક શિક્ષણ ગ્રહણ કરી જીવનમાં આગળ વધે છે, ત્યારે રાજ્ય સરકારના પ્રયાસ દ્વારા બાળકોને ઉત્તમ શિક્ષણ અને સારું પોષણ આહાર મળે તે માટે ગામે ગામ આંગણવાડીઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આજ રોજ કામરેજ તાલુકામાં પણ વિવિધ ગામોમાં નવનિર્મિત આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે ડેરોડ ગામે અંદાજિત પાંચ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી આંગણવાડીનું તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ ડોડિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ આંગણવાડીમાં આશરે વીસથી વધુ વિદ્યાર્થીઓ ભણે છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ સહિત ગામના સરપંચ હેમંતભાઈ વસાવા, ઉપસરપંચ અશોકભાઈ માયાવંશી, આંગણવાડીના કાર્યકર્તાબેન ગીતાબેન માયાવંશી તથા વૈશાલીબેન માયાવંશી તેમજ ગામના અગ્રણી હસુભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ અને હોદ્દો જણાવી દો.
અ, મારું નામ હર્ષદભાઈ સુખાભાઈ ઢોડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ છું. આજે તાલુકા કક્ષાનું આંગણવાડીનું લોકાર્પણ અ, આખા કામરેજ તાલુકામાં કરવામાં આવ્યું છે. તેમાં ડેરોડ ગામમાં અ, સરપંચશ્રી તથા ગ્રામ પંચાયતના સભ્યશ્રી તથા ગામના આગેવાનો હસ્તક આ લોકાર્પણ ક- કરવામાં આવ્યું છે. એ ગામ વતી અ, આપ આપ બધાનો સૌનો આભાર માનું છું. વંદે માતરમ. આ ડેરોડ ગામમાં જે આંગણવાડી બની છે એમાં નાના નાના ભૂલકાઓને સરકાર તરફથી સારામાં સારી સુવિધા, સારું ભણવાનું મળે, છોકરાઓ આગળ જાય. સરકારશ્રીની આ અ, મહત્વની યોજના છે. તેમાં અ, નાના નાના ભૂલકાઓને સોમથી શનિવાર સુધીમાં સારામાં સારું જમવાનું મળે, સારી રીતે ભણી શકે એવી સરકારશ્રીની વિ- યોજનાનું અમલમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું છે બાલમંદિર.